હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં થઈશું. સ્વાગત છે તમારું અમારું દેશી વિલોગમાં. અમે હવે પરબધામથી નીકળી ગયા છીએ અને હવે અમારે જવાનું છે તુલસીશ્યામ. તુલસીશ્યામ અમે પરબધામ બાજુથી આવ્યા એટલે અમારે આઠ દસ કિલોમીટર જંગલ કાપવાનું હતું. તો મિત્રો, જંગલમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. અમારે જવાનું છે હવે તુલસીશ્યામ, શ્યામના દર્શન કરવા. તો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે, અમે જઈને બતાવશું તમને તુલસીશ્યામ. તો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે.
હેલો ફ્રેન્ડ, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારું દેશી વિલોગમાં. તો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? આપણે તમને કીધું હતું કે પરબ અને તોરણિયા જઈને પછી આપણે જવાનું છે તુલસીશ્યામ. તો આપણે જોઈ શકો છો પાછળ તુલસીશ્યામ છે. આપણે આવી ગયા છીએ કૃષ્ણ ભગવાનના મંદિરે. આપણે તુલસીશ્યામના મંદિરે આવી ગયા. હવે વરસાદ ચાલુ છે એટલે હવે ઘડીક ઊભા રહી ગયા છે ને પછી દર્શન કરવા જવાના છે. જવું દર્શન કરવા
જવાનું હોય ને રૂક્ષણી માના.
કે રૂક્ષણી માના, આપણે રૂક્ષણી માના ડુંગરે પણ
આ વિડીયોમાં તમે બન્યા રહેજો, અમારો આખો વ્લોગ જોજો, બહુ મજા આવશે.
હા.
ડુંગરો ચડવાનો છે, આપણે ખૂબ મસ્તી કરવાની છે અને ખૂબ મોજ કરવાની છે. અને જે ઉપર હશે એ બધું તમને મંદિર મંદિર બધું બતાવવાનું છે. હું કહો છો અલ્પેશભાઈ?
હા, જવાનું તો હોય ને ડુંગરે, આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે ને તમને બતાવશું. પહેલા આપણે જવાનું છે આ મંદિરે દર્શન કરવા, તો વિડીયોમાં બન્યા રહેજો અમારી સાથે. ફાઇનલી મિત્રો, આપણે રૂક્ષણી માતાના મંદિરે આવી ગયા છીએ ઉપર. તો આપણે ત્રણસો પગથિયા ચડીને આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા. જોઈ શકો છો મિત્રો કે આપણે રૂક્ષણી માતાના હાથમાં લોટનો પિંડો છે, તો આપણે દર્શન કરી લ્યો. તો ફાઇનલી આપણે દાદરો ઉતરવાનું કામ ચાલુ છે. દાદરો ઉતરી રહ્યા છીએ આપણે. અહીંયા એટલો બધો થાક તો નથી લાગ્યો, કારણ કે આપણે એટલો બધો ઝાઝો ઊંચો નથી, ખાલી ત્રણસો સાડી ત્રણસો પગથિયા છે.
ચડવા ટાણે તો અપુભાઈ થોડુંક ઘણું કેવરાઈ થોડોક થાકી જતા કોણ?
પણ હા, સડવા ટાણે કહેવાય થાકી તો હું જ ગયો હતો, મને આપ સડી ગયો હતો એટલે ભાઈ ફૂલ.
પણ આ એક ખોટું થાય, ચડતી વખતે ઉતરવાનું ને ઉતરતી વખતે ચડવાનું.
એ એવું તો ભાઈ બધા જગ્યાએ રે, આપણે ડુંગર ચડવું હોય ને આપણે દર્શનનો લાવો લેવો હોય ને તો એવું તો થાય જ.
મજા આવે એવું છે હો, પણ ભલે વરસાદ આવે પણ આવી ગઈ મજા.
આ આપણે તમે જોઈ શકો છો કે મંદિર દેખાય છે, તે આપણે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે.
કેમ કેમ કહેવામાં આવે?
શ્યામ શ્યામ કહેવામાં આવે છે, એટલે જ તો અહીંનું નામ, જગ્યાનું નામ પડ્યું છે તુલસી શ્યામ. તો મિત્રો આ છે તપ્તોદક કુંડ, તુલસી શ્યામ ગરમ પાણીના કુંડ. આવી ગયા છીએ હવે અમે જોવા, જોઈ શકો છો મિત્રો.
ગરમ કુંડમાં પક્કામી બહુ નાયા, ગરમ જ હોય ઓટોમેટિક, આ ગરમ જ હોય.
હા હા હા, ગરમ જ હોય. આ તુલસી શ્યામ છે, આપણે તપ્તોદક કુંડ કહેવામાં આવે છે અને ગરમ પાણીના તુલસી શ્યામની જગ્યા.
અત્યારે તો શું છે, થોડુંક મોડું થાય છે એટલે નથી નાતા.
મોડું થાય છે, હા નાવાનું નથી, આપણે હાથ પગ ધોઈને બકાડી દેવાનું છે.
જો ઓલા પણ દિનેશ કાકા ઉપર જો પણ
હા, દિનેશભાઈ આવી ગયા છે આ બાજુ.
ગરમ છે.
ફાઇનલી મિત્રો અમે તુલસી શ્યામથી હવે નીકળી ગયા છીએ. તો મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ એક નવા વિલોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.